जोहर। आदिवासी मेरा धर्म है, जोहर मेरा अभिवादन है, प्रकृति हमारी पूजा है, जंगल हमारी जान है, तीन गौंठा हमारी पहचान है। आंबेडकर और बिरसा मेरा स्वाभिमान है, आंबेडकर और बिरसा मेरा स्वाभिमान है। આજના મા બાપને કહેવું છે કે દીકરીને ભણાવો ગણાવો, એને સક્ષમ બનાવો, એને સુરીતાનો પાઠ શીખાવો, એને તલવારબાજી કરતા શીખવો, પણ એને પપ્પાની પરી નહીં, સિંહણ બનાવો, સિંહણ. आंबेडकर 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 आंबेडकर, इतनी बार भगवान का नाम लिया होता तो स्वर्ग की प्राप्ति न हो जाती, लेकिन उनको कौन बताए? ना हम स्वर्ग को मानते हैं, ना हम नरक को मानते हैं, हम तो विज्ञान को मानने वाले लोग हैं, हम तो संविधान को मानने वाले लोग हैं, हम तो बुद्ध और बाबा साहब को मानने वाले लोग हैं। ये बात तड़ीपार वालों कान खोल के सुन लो, कुत्तों के डर से शेर मरण नहीं करते, कुत्तों के डर से शेर मरण नहीं करते। हम तो बाबा साहब के बच्चे हैं दादा, किसी बाप से डर नहीं करते। जय भीम, जय भीम, जय भीम, जय संविधान, जोहार।
કહેવા માટે આવ્યા છું, સમાજ का हाथ पकड़ के चलो, दूसरे लोगों का पैर पकड़ने की जरूरत नहीं पड़ेगी। सूरज के तेरी में कोई ताकी નથી શકતું, દરિયાની લહેરોને કોઈ રોકી નથી શકતું. એક પણ ચાલુ છે ખબર છે, તે બી વીર કોઈ કાપી નથી શકતું, તે બી વીર કોઈ કાપી નથી શકતું. किसी ने सर झुकाने की बात की तो सर कटा लेंगे, मतलब सर झुकेगा नहीं। बाबा साहब कहते थे, शेक्सपियर बनो, उठो, जागो, संघर्ष करो। जय भीम, जय संविधान, जय जोहार।
નેશનલ છપ્પન, goods train, Statue of Unity, leopard safari park એવા પ્રોજેક્ટો લાવીને અમારી જલ જંગલ જમીનને ખતમ કરવાની વાત કરો છો, પણ અમે બી નક્કી કરી લીધું છે, જાન દેંગે જમીન નહીં. We are not citizens of this country. We are the owners of this country. અમે આ દેશના ફક્ત નાગરિક નથી, અમે આ દેશના માલિક છે. એ વાત તમારે સમજી લેવી પડશે. હંમેશા સંઘર્ષમાં આગળ રહેનાર કલ્પેશ પટેલના માર્ગદર્શક વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ મારા સમાનને પણ છોડીશ નહીં.
આપણું ભલું કરવા માટે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ કે પણ અવતાર લીધો નથી. આ આપણને બાર મહિનામાં ત્રણસો પાસઠ દિવસમાં ચારસો થી બી વધારે ઉત્સવ ઉજવીને આર્થિક રીતે બરબાદ કરવાનો એક ષડયંત્ર ઘડી લીધો છે. આપણા લોકોએ સામાજિક રીતે સંગઠિત થઈ મજબૂત કેમ થવું એ દિશામાં વિચારવાની જરૂર છે અને સંઘર્ષમાંથી કેવી રીતે બહાર નીકળવું એ દિશામાં વિચારવાની જરૂર છે. यानी कि कुछ देवता ज्यादा थे, फिर भी वो गुलाम थे। मैं आज दावे के साथ कह सकता हूँ, उन तमाम तैंतीस करोड़ देवता तराजू एक तरफ और हमारा अकेला जननायक डॉक्टर भीमराव आंबेडकर उन सब पे भारी भारी पड़ रहा है। આપણો ઇતિહાસ જોવા જઈએ તો આપણો સમાજ શક્તિશાળી હતો. આજે ફરીથી શક્તિશાળી બનવા માટે માતાઓ બહેનોને કહેવા માંગુ છું, એક રોટલી ઓછી ખાજો, પરંતુ તમારા દીકરા દીકરીઓને ભણાવજો. કારણ કે બાબા સાહેબ કહેતા હતા, તમારા પગમાં ચંપલ હોય કે ન હોય, પરંતુ તમારા હાથમાં પુસ્તક હોવું જરૂરી છે. એક રાત્રે જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વાંચી રહ્યા હતા ત્યારે હું જાગી રહ્યો છું. उसूलों पे जो आँच आए टकराना जरूरी है, उसूलों पे जो आँच आए टकराना जरूरी है, जो जिंदा है तो फिर जिंदा नजर आना जरूरी है। શિક્ષણ અને સંઘર્ષના સંગઠનના એ પ્રણેતા, મજૂરોના એ મસીહા, નિષ્કલંક એ નેતા હતા. ગુણલા કઠે ઘનશ્યામ જેને ભીમ પર એ ભાવ છે, બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે.
और લડેંગે और લડેંગે.
જય આદિવાસી, જય આદિવાસી, જોહાર.
ખૂબ સારી જગ્યા ક્રિકેટ મેદાન પર અને નવેરા ગામમાં જનજાગૃતિનો કાર્યક્રમ, આદિવાસી સમાજનો કાર્યક્રમ કરવા બદલ જોરદાર તાળી થઈ જાય. આ વિસ્તારમાં વલસાડ તાલુકામાં આવો કાર્યક્રમ કરવાનો એ આદિવાસી સમાજનો એ ખાવાના ખેલ નથી, પરંતુ આ કાર્યક્રમ અહીંના યુવાનોએ રમતા રમતા કરી દીધો, ખૂબ મોટી વાત છે. આદિવાસી સમાજ જ્યારે જ્યારે ભેગો થયો છે, આદિવાસી સમાજના યુવાનો જ્યારે જ્યારે ભેગા થયા છે, ત્યારે કેટલાક બિન આદિવાસી સમાજ, કેટલાક ઉજળિયાત વર્ગને પેટમાં દુખે છે, પરંતુ આદિવાસી સમાજ કદી હાર્યો નથી, હારવાનો નથી અને લડી લડીને જીતવાનો છે. કલ્પેશભાઈ કીધું તેમ, પ્રભુભાઈ કીધું તેમ, આદિવાસી સમાજ પાંચ હજાર વર્ષથી વધારે વર્ષોથી સંઘર્ષ કરે છે. પરંતુ જ્યારે બાબા સાહેબ આંબેડકરે સૂત્ર આપ્યું, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. ત્યારથી આદિવાસી સમાજના યુવાનોમાં, બહેનોમાં એક તાકાત, જોમ અને જુસ્સો આવ્યો છે અને એ તાકાત, જોમ અને જુસ્સો આજે નવેરામાં દેખાય છે. નવેરાના યુવાનોમાં આજુબાજુના કર્યો છે અને લોહી પણ વેવડાયું છે, પરંતુ ઘરે બેસવા વાળા આદિવાસી સમાજના યુવાન અનંત પટેલ નથી.
ઘણો બધો સંઘર્ષ
આપણે પથ્થરમાંથી પાણી કાઢ્યું છે. આપણા વડીલોએ કણી કંસેરીમાંથી ડાંગર ઉગાડ્યું છે. આપણી માતાઓને બહેનોએ દૂધ કાઢ્યું છે, પશુપાલનનો વ્યવસાય કર્યો છે અને શહેરના લોકોને ચા પીવડાવતા આપણે કર્યા છે. આપણી શાકભાજી ખાઈને, આપણું ડાંગર ખાઈને, આપણી મકાઈ ખાઈને, આપણું ઘઉં ખાઈને અને આપણા પશુપાલનોનો પશુપાલકોના દ્વારા આવેલું દૂધ લઈને આજે એ સમાજ સદ્ધર થયો છે. પરંતુ એ સમાજે વિચારવું પડશે કે અત્યારે કઈ કઈ કાવા દાવા કરીને, કોઈને કોઈ રેલવેનો પ્રોજેક્ટ નાખીને, ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ નાખીને, પાણીના મોટા ડેમો બનાવીને, જંગલનું લાકડું ચોરીને, આપણું ખનીજ ચોરીને એ લોકો પગભર થતા છે. પરંતુ હવે નહીં, હવે અમે એક ઇંચ જમીન, એક ફૂટ લાકડું કે અમારું કોઈ ખનીજ તમને આપવાના નથી.
સમાજ
મોટા મહેલો કોણ બનાવે? આદિવાસી સમાજ. વિધાનસભાના મકાનો કોણ બનાવે? આદિવાસી સમાજ. ગટર કચરો કોણ સાફ કરે? આદિવાસી સમાજ. પરંતુ હવે અમારો સમાજ ભણી ગણીને શિક્ષિત થયો છે. શિક્ષક બનવાનો આગળ થઈને, પોલીસ બનવાનો આગળ જઈને, મામલતદાર બનવાનો, કલેક્ટર બનવાનો અને સમાજના હરેક સંઘર્ષમાં આપણે સૌ સાથે થવાના. કોઈ પાવર પ્રોજેક્ટ આવે, કોઈ ઇન્ડસ્ટ્રી આવે એટલે એમની એમની નજર આપણી જમીન પર આવી જાય. પરંતુ મારે યુવાનોને હાકલ કરવી છે, આપણે આ મેદાન આપવાના છે, આપણે મેદાન આપવાના છે. આવી રીતે નહીં ચાલે. હાથ ઊંચો કરીને કેવો, આપણે મેદાન આપવાના છે. આપણે આપણા વિસ્તારની, આપણા ગામની, આપણા પ્રદેશની એક પણ ઇંચ જમીન અમે કોઈ બાપને, કોઈ સરકારને કે મોદીને કે કોઈને આપવાના નથી. આપણે અત્યારે શિક્ષણના ભૂખ્યા છે. આપણી પાસે શિક્ષણ મેળવવા માટે વર્ગશાળાઓ નથી. આ ચોર, લુચ્ચી, ગુંગી, બેરી સરકાર આપણા શિક્ષણ પર, આપણી શાળાઓ પર નજર રાખીને આપણી વર્ગશાળાઓ બંધ કરે છે, પરંતુ અમે એક પણ વર્ગશાળા બંધ કરવા દેવાના નથી. અત્યારનો દાખલો છે, મહીસાગરમાં એક આદિવાસી સમાજના પિતાએ એની બાળકી માટે દાખલા લેવા માટે પચીસ પચીસ ધક્કા માર્યા, પરંતુ એને દાખલો અનુસૂચિત જનજાતિનો નહીં મળ્યો અને એને છેવટે હિંમત હારીને ફાંસીએ ચડવું પડ્યું. મારે દરેક વડીલોને, માતા પિતાને, વાલીને વિનંતી છે કે આવી રીતે આત્મહત્યા કરવાની જરૂર નથી. તમારા દીકરા અમે બેઠા છે, કોઈ જો દાખલો નહીં આપે તો અમને કહેજો, અમે એના મોઢામાંથી દાખલો કાઢીને તમને પૂજા છે, અમારો અલગ પહેરવેશ છે, અમારી અલગ બોલી છે, અમારી અલગ વાનગી છે, અમારી પૂજા વિધિ અલગ અલગ છે, અમારી સંસ્કૃતિ છે. એવી કોઈની પાસે સંસ્કૃતિ નથી. કોઈની પાસે સંસ્કૃતિ છે? કોઈ બહારથી આવેલા લોકો પાસે એની પોતાની બોલી છે? નથી. આજે ધોળિયા સમાજ, કુકડા સમાજ, વારલી સમાજ, હળપતિ સમાજ, ભીલ સમાજ, વસાવા સમાજ, ગામિત સમાજ, ચૌધરી સમાજ, એ બધાની પોતપોતાની બોલી છે. કોઈ બીજા પાસે પોતાના વાજિંત્ર છે? નથી. આપણી પાસે આપણી વાનગીઓ પણ છે, પરંતુ હવે ભૂલાઈ જવાની તૈયારીમાં છે. આપણે એને પકડીને ચાલવું પડશે. આ નફ્ફટ અને નાલાયક સરકાર આપણને રોજી રોટી નથી આપતી, ત્યારે આપણે જ પગભર બનીને વ્યવસાય કરવાની ખૂબ જરૂર છે. આ વિસ્તારમાં કેટલીક કંપનીઓનો ડોળો છે. પારડી વિસ્તાર હોય, વલસાડ વિસ્તાર હોય, ઉમરગામ વિસ્તાર હોય, કે કઈ રીતે આદિવાસી સમાજની જમીન હડપીને અમે તો અમારી કંપની રાખી દઈએ. પરંતુ હવે આપણો સમાજ એક થાય છે. જ્ઞાતિના વાડામાં વેચાઈ જવાની જરૂર નથી. આપણે કોણ આપણને ખબર હોવું જોઈએ અને એનું આપણને અભિમાન હોવું જોઈએ. આપણે કોણ? આપણે કોણ? આપણે કોણ? આપણે કોણ? આપણને આપણી જાતિનું, આદિવાસી સમાજનું અભિમાન હોવું જોઈએ. બિરસા મુંડાજી માત્ર ને માત્ર ચોવીસ વર્ષની ઉંમરમાં એમનું શહીદી વહોરી હતી. આપણે તો સૌ ત્યારે બિરસા મુંડાજી જંગલમાં રહેતા હતા, આપણે તો અત્યારે તાલુકાના પ્લેસમાં રહીએ છીએ. જ્યારે ત્યારે આપણે વલસાડને ઘેરી લેવો હોય તો વલસાડને ઘેરી લઈએ, ઘેરી લઈએ કે નહીં? આ વિસ્તાર અનુસૂચિ વિસ્તાર છે અને એમાં આપણે ગર્વભેર રહેવું જોઈએ. અને કેટલાક નાલાયકો આવે ને તો અમને યાદ કરજો, અમે તમારી સાથે રહેશું અને સંઘર્ષ કરશું. પાર તાપી નર્મદામાં ઘૂંટણીએ પાયડા છે. આદિવાસી સમાજના બે યુવાનોને પોલીસ સ્ટેશન ચીખલીમાં ફાંસીએ ચડાવ્યા હતા. અમે છ એ છ પોલીસ વાળાને જેલમાં મુકાવ્યા છે. ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ માટે ફલધરામાં મીટિંગ કરી ત્યારે કેટલાક ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ આવવાનો નથી, અત્યારે એની ગણતરી ચાલુ થઈ ગઈ છે. પરંતુ અમે અમારે અહીંયા ગુડ્સ ટ્રેન રોકી દેશું, અહીંયા સુધી આવવાનું તમારે લડવાની જરૂર નથી પડવાની. આવા અવનવા પ્રોજેક્ટો જ્યારે પણ આવે છે ત્યારે આપણને પૈસાની લાલચ આપવાની વાત કરે છે, આપણને તોડવાની વાત કરે છે. અને આપણો સમાજ એટલો ભોળો અને એટલો ભોળો છે કે આપણને જ્યારે કોઈ ઊંધે રસ્તે ગેરમાર્ગે દોરે તો એના રસ્તે દોરાઈ જાય છે. અને અમારા જેવા નેતા જ્યારે આગેવાનો આવે છે ત્યારે એમ કે આ ફલાણી પાર્ટીના છે, પણ હું તમને આજે જાહેર મંચ પરથી કહેવા માંગુ છું, જે સમયે મારો પાર્ટી મારા સમાજનું હિત કરશે તે દિવસે મારી પાર્ટીને બાબા બાય બાય ટાટા કરી દેશું.
એટલે કોઈ કે તેને કહેજો, અનંત પટેલ આદિવાસી સમાજમાં જન્મ્યો છે, આદિવાસી સમાજનું હિત કરશે, આદિવાસી સમાજના માટે સંઘર્ષ કરશે, જળ જંગલ જમીન બચાવવા માટે સંઘર્ષ કરશે અને એ સંઘર્ષની સાથે સાથે આદિવાસી સમાજને ઉત્થાન તરફ લઈ જઈશું. અને સૌની સાથે મારે એક વિનંતી કરવી છે, આપણે સમાજને સૌને જય આદિવાસી, જય આદિવાસી, લડેંગે લડેંગે.
કારણ કે આવો કાર્યક્રમ કરવા માટે જ્યારે આદિવાસી સમાજ અલગ અલગ ધર્મોમાં, અલગ અલગ રાજકીય પક્ષોમાં, અલગ અલગ પેટા જાતિઓમાં વહેંચાઈ ગયેલો હોય અને બધાને એક મંચ પર લાવવાનું કાર્ય એટલે એકદમ ખૂબ જ ટફ. એટલે જે આ કાર્યક્રમ જે આયોજન કર્યું છે એ સાથીઓ માટે ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોને આપણે તાળીઓથી સ્વાગત કરીએ સાથીઓ. કારણ અમે છેલ્લા સતત પંદર વર્ષથી આ કાર્યક્રમો કરીએ છીએ. ગાળ બી ખાવા પડે છે, માર બી ખાવા પડે છે, બધી જ પરિસ્થિતિઓ અમે જોઈને અહીંયા સુધી પહોંચ્યા છે. હમણાં જ જાન્યુઆરી તેર, ચૌદ, પંદર જે પૂરા દેશના કરીબ કરીબ પાંચ લાખ આદિવાસીઓ દેશ અને દુનિયાના કરીબ તેર કન્ટ્રીથી આપણો આદિવાસી સમાજ ભેગો થયો હતો મહારાષ્ટ્રમાં, જ્યાં અમેરિકન આદિવાસી હોય, ઓસ્ટ્રેલિયાના હોય, ઇટલીના હોય, સાથે જ આ લેહ લદ્દાખથી આપણા સોનમ વાંગચુક, જેમના લાઈવ ઉપર જે થ્રી ઇડિયટ્સ જે મૂવી બનેલી એ પણ આપણા આદિવાસી સમાજના એવા લોકો પણ ત્યાં આવેલા હતા. તમામ સમાજના રાજકીય પક્ષોના આગેવાનો, I A S, I P S, I F S, I R S, doctor, engineer, advocate, તમામ ક્ષેત્રથી ત્યાં આખો સમાજ ભેગો થયો હતો. તો વાત એક જ આવે છે કે કેમ આદિવાસીઓ એક થવું પડે, કેમ આદિવાસીઓ ભેગું થવું જોઈએ. સેલવાસમાં અમે સતત સંઘર્ષ કરી રહ્યા છીએ. અનંતભાઈને તમે અહીંયા સતત સંઘર્ષ કરી રહ્યા જોઈ રહ્યા છો, ચૈતરભાઈ વસાવાને સતત તમે સંઘર્ષ કરી રહ્યા છો. તો આ જે બધી પરિસ્થિતિઓ સાથીઓ, કારણ કે આવનાર દિવસોમાં જે આદિવાસી સમાજને લઈને જ્યારે વાત આવી છે કે ભાઈ જનજાગૃતિ અને વાત આવી છે સંસ્કૃતિ, આ વિસ્તારમાં મારા ખ્યાલથી ધોડિયા સમાજ વધારે. કોણ કોણ ઘર બોલે ધોડિયા ભાષામાં? જે હાથ ઉભા કરાતે ધોડિયા ભાષામાં ના આવડે તો શીખી જાય જા. કે જ્યાં સુધી હવે મહારાષ્ટ્રમાં પરિસ્થિતિ સુરવી ગયો કે જ્યાં સુધી તમે ધોડિયા નહીં બોલજો, વારલી નહીં બોલા, કોકણી નહીં બોલા, ત્યાં સુધી તમારા જાતીય દાખલો ના જડી. એટલે જે હિન્દી બોલા, ઇંગ્લિશ બોલા, કાંઈ બી બોલા, પણ ઘરમાં આપણી માતૃભાષા.
કોણ નાચતા આવડતા? નાચતા આવડતા કા? નાચતા આવડતા ને નાચીને બી નીકળી જા. કદી કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન આવતા, જે આદિવાસી ભાષા બોલવી, જે જ્યાં આદિવાસી નાચના આવડી, જ્યાં આણે ઘરમાં ઘરમાં ફોટા પહેરવું કે ઘરમાં આદિવાસી દેવી દેવતા ફોટા કે કે દૂસરા એમ એમ પહેરવામાં આવી. ત્યાર પછી બારમા વિધિ કા કરતા જાય, વિવાહમાં કા કરતા, પરોળિયા આખે કે નહીં, એ તમામ પ્રકારની સાત આઠ પ્રકારની તમારી ટેસ્ટ લેવામાં આવી. ત્યાર પછી જાતિગત દાખલો દેવામાં આવતા. એટલે જનજાગૃતિ અભિયાનના રૂપે એ બધી ચર્ચા હું કરી આવનાર અવસ્થા પર કે આવનાર સમયમાં કે જે વર્તમાન સરકાર આવે, જે આદિવાસી આદિવાસી વાત કરે કે આદિવાસી એક સાઈડ સુપ્રીમ કોર્ટ આખે, સુપ્રીમ કોર્ટ કાંઈ ખા કે રામ ભગવાન અયોધ્યામાં તાણી જગ્યાએ આખી દેશ એ માની લીધા ને, એ સુપ્રીમ કોર્ટ આખ્યા કે આદિવાસી એ દેશનો મૂળ બીજ આય, મૂળ સોચ આય, મૂળ માલિક આય, કદી નહીં સ્વીકારે. જે રામ ભગવાને સ્વીકારી લીધો ત્યાં સુપ્રીમ કોર્ટ આખ્યા એટલે મેં કહેતી જગા રામ ભગવાન આય, ઠીક હે, આસ્થા તો હોતી, પણ તે સુપ્રીમ કોર્ટ કે એ સુપ્રીમ કોર્ટ કે આદિવાસીઓ દેશનું મૂળ બીજ છે, બાણું ટકા લોકો બહારથી આવેલે છે. એટલે અમે તો ખુમાર અહીંયા હોય કે પૂરા દેશમાં એક વાત આદિવાસીઓ સમજાય, એ આદિવાસી ગુજરાતનો હોય, એ આદિવાસી લાસ્ટ મેં અમે આનંદભાઈ, ચૈતરભાઈ વસાવા, દમણના સાંસદ મારા મિત્ર ઉમેશભાઈ પટેલ જેવા સાથીઓ અમે ચર્ચા કરી કે જે વર્તમાન સમયમાં જે પરિસ્થિતિઓ ઊભી રહી છે સાથીઓ, કે તમે સભ્ય બની જાઓ કે સરપંચ બની જાઓ કે M L A બની જાઓ કે મિનિસ્ટર બની જાઓ તો તમે આદિવાસીનું ઉત્થાન કરી લેવો હોય એવું જે કોઈ યુવાઓનું માનસિકતા ચાલતું હોય તો એ વેમ કાઢી નાખજો કે સરકારના સિસ્ટમનો હિસ્સો બનીને મેં સમાજનું ઉત્થાન કરી દેવા, વિકાસ કરી દેવા, એવું કઈ દિમાગમાં યુવાનો ચાલતો હોય કે કોઈ સાથીઓ ચાલતો હોય તો કાઢી નાખો. આ સમય છે, આ દોર છે સામૂહિક સંઘર્ષનો. આનંદભાઈ એકલા કઈ નહીં કરી શકે, કલ્પેશભાઈ એકલા કઈ નહીં કરી શકે, પણ કલ્પેશભાઈને આનંદભાઈ જેવાને સમાજનો સાથ અને સહયોગ જોશે તો આ સિસ્ટમ સામે લડી શકશે. કે આ સિસ્ટમ તો નફટ, હમણાં તો સંવિધાનને નથી માનતા, કાનૂનને નથી માનતા. જે સંવિધાન સાચું જૂઠું સંવિધાન છે ત્યારે આપણે માંડ માંડ ભેગા થતા છે, ત્યારે આપણે ભેગા થવા દઈ. એ તો આ તો જ્યારે જ્યારે આદિવાસીઓ ભેગા થાય તો એ લોકોને પેટમાં દુખે કે આદિવાસીઓને જોઈએ શું, આદિવાસીઓને ભેગા કેમ થવા લાગ્યા? આ વાત અમુક જે માનસિકતાના લોકોને છે એ લોકો તકલીફ થઈ રહી છે વસ્તુ પર કે હવે આદિવાસીઓ બોલવા લાગ્યો, આદિવાસીઓ ઇતિહાસની વાત કરવા લાગ્યો. હવે આ નવેરા ગામમાં વલસાડ નજીક વિસ્તારમાં આદિવાસીઓ ભેગા થવા લાગ્યા એટલે આદિવાસી કેમ ભેગા થાય? કદાચ આ પ્રોગ્રામ પછી જે આપણા સમાજના અમુક લોકો જે આયોજકો છે એના પર દબાવ બી લાવશે, પ્રેશર બી લાવશે, કેમ તમે અનંત પટેલ હીરો બનાવો છો, કેમ તમે કલ્પેશને બોલાવો છો, કેમ તમે પ્રભુ ટોકિયાને બોલાવો છો, સમાજને તમે તોડવાનું કામ કરશો, આ બી આરોપ લાગશે સાથીઓ.
પણ એક વાત તમને હું સ્પષ્ટ કહી દઉં, સેલવાસથી આવજો, હું અહીં આવીને મારે તો રાજનીતિ નથી કરવી, પણ અમારે તો એક જ લક્ષ્ય, મંચ કોઈ પણ હોય, સમાજ એક થાય, સમાજ ભેગો થાય, અને જ્યારે બી સમાજના હક અધિકારની વાત આવતી હોય તો સમાજ એક મંચ આવીને સંઘર્ષ કરવા તૈયાર થાય, એ કામ અમે તો કરી રહ્યા સાથીઓ. બીજું જે મારે કહેવાનું છે, આ નવરા છે, આગળ પાર્ટી પાર્ટી વિસ્તાર કે વલસાડ વિસ્તાર કે ધરમપુર હોય કે તમામે તમામ આદિવાસીઓ તાલુકા અને જિલ્લાથી બહાર નીકળવા પડશે. કેમ કે જ્યારે આપણા સામાજિક કાર્યો થાય, જ્યારે આપણા લગ્ન પ્રસંગો થાય, ત્યારે પાર્ટી હોય, વલસાડ હોય, સેલવાસ હોય કે મહારાષ્ટ્ર હોય કે સુરત હોય સુધી પહોંચી જાય આપણે લગ્ન પ્રસંગના કાર્યક્રમમાં, કે સુરતની દીકરી આપણા ગામમાં લાવે, આપણા ગામનો દીકરો સુરતમાં બી જાય. એ બધા સામાજિક વ્યવહારો જે ચાલતા હોય, તો જ્યારે સમાજના હક અધિકારની વાત આવતી હોય ત્યારે આપણે ભેગા કેમ નહીં થઈએ? અનંતભાઈનું લક્ષ્ય આ છે, કલ્પેશભાઈનું લક્ષ્ય આ છે, અમારું લક્ષ્ય એક જ છે કે સંઘર્ષ ભારતના દેશમાં ક્યાંય પણ આદિવાસીઓ થાય, ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં થાય, આદિવાસીનો જુવાનીઓ, બહેનો, આપણે બધાએ ભેગો થવું જોઈએ. કારણ હવે જે સમસ્યાઓ છે, ઝારખંડ તમે સમસ્યા જોઈ, છત્તીસગઢ તમે જોઈ વસ્તુ પર, જે ઝારખંડ અને છત્તીસગઢ વિસ્તારમાં જે સમસ્યાઓ છે એ સમસ્યા હવે મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન વિસ્તારમાં શરૂ થઈ ગઈ છે સાથીઓ. જે વિકાસના જે કાર્યો આવી રહ્યા છે, કહેવાય છે કે અનુસૂચિત જે શેડ્યુલ એરિયા છે, અનુસૂચિત પાંચમા વિસ્તારમાં છે, આદિવાસી સલાહકાર સમિતિની વાત આવે છે, પણ કઈ જગ્યા પર જ્યાં સંવિધાન છે, કાનૂન છે, રૂઢિપ્રથા છે, તમામ પ્રકારની વસ્તુ છે, પણ રોડ હોય, ચેક ડેમ હોય કે મોટા ડેમો લાવવાનો હોય કે પછી મોટા મોટી કોરિડોર લાવવાની, કોઈ બી પ્રોજેક્ટ લાવવાનો હોય, આદિવાસી વિસ્તારમાં જ લાવવાના. કેમ કે આદિવાસી વિસ્તારમાં સસ્તું પડે ને, જમીનનો ભાવ ઓછો આપવો પડે. તો આ તમામ પ્રકારની જે સરકારો છે આ વર્તમાન સમયમાં સાથે ખૂબ જ કઠિન સમય છે, એટલે અમે તમામ પ્રકારની કોશિશ કરી રહ્યા છે કે આદિવાસી હવે બોર્ડરલેસ થઈને લડવાની તૈયારી કરી દે. કેમ કે હમણાં જે સ્ટડી આવી રહી છે, એક એ વિષય પર બી બોલવાનું છે થોડું, કે હવે જે એજ્યુકેશન સિસ્ટમ આવી છે, હવે એઆઈ ની દુનિયા આવી રહી છે સાથીઓ, જે ટેકનોલોજી બેઝ, જે રોબોટ આવનાર દસ વર્ષ પછી ડોક્ટરોની નોકરી આવવાની નથી, ડોક્ટરની પ્રેક્ટિસ તમારો રોબોટ કરવાનો, ડોક્ટરની પ્રેક્ટિસ તમારી એઆઈ કરવાનું, તમારું એન્જિનિયર, તમારો ટીચર, તમારું ખેતીનું નાનામાં નાનું ખેતીનું કામ બી મજૂરોને શેરડી કાપવા માટે પણ તમારો રોબોટ આવવાનો. તો વર્તમાન સમયમાં આપણી જે પાંચ દસ વર્ષમાં એ આ જે નોકરી કરી રહ્યા છે જે ટેકનોલોજી બેઝમાં, આવનાર વર્ષમાં આવતા દસ વર્ષમાં એક પણ નોકરી ધંધો બચવાનો નહીં છે. તો વિકલ્પ શું છે? વિકલ્પ છે આપણે જે નાની મોટી જે થોડી ઘણી ખેતી છે એના પર જીવન જે વ્યવસ્થા કદાચ ક્યાંય હમણાં તો સુપ્રીમ કોર્ટ ગઈ, સરકારને કહેવા પડે કે ભાઈ એસી કરોડ તમે જે ફોકટનું ખાવાનું આપણે કાં સુધી આપવાના, એ લોકો માટે કે નોકરી ધંધાની વ્યવસ્થા કરો જેથી કરીને એ લોકો કમાવાની ખાય. સુપ્રીમ કોર્ટને સરકારને કહેવા પડે, સરકાર નફટ.
સુપ્રીમ કોર્ટને કહેવા પડે કે ભાઈ ક્યાં સુધી તમે ફોકટમાં આપવાની વસ્તુઓ પર. તો આજે બધી વસ્તુ ચાલી રહી સાથીઓ, એટલે એડવાન્સ ટેકનોલોજી સાથે સ્ટડીઝ કરી રહ્યા છે. અને યુવાનોને કહી દો કે હર કોઈ સાથી કે ફક્ત સારી નોકરી કરવા માટે જ એજ્યુકેશન નહીં લઈ, આપણા જે બાળકો છે, જે જેમના જે આપણા નાના નાના બાળકો સ્ટડી કર્યા છે, એ નોકરી ધંધા કોઈ આવે કે ટેકનોલોજી બેઝ આવી રહ્યું છે. આવનાર સમયમાં ઘણા બધા બદલાવ આવવાના છે. વાત આવી છે ડિજિટલ, એક સાઈડ આપણે આદિવાસી વાત નહીં કરી હશે, આદિવાસી યુગની વાત કરી હશે, અને એક સાઈડ લડાઈ છે આપણે ડિજિટલ યુગ. હમણાં જે આભાસી મુદ્રાઓ પણ આવી રહી છે, ફક્ત આંકડા દેખાય કે બેંકો પાસે હવે નોટ નથી. અગર આપણા બેંકમાં અગર આપણા પચીસ પચાસ લાખ કે ભરેલા હોય, તમે ખાલી દસ લાખ રૂપિયા માંગવા જાઓ, તમને કલાક બેસાડશે. વાત કરતા હોય, જે પૈસા કાનૂની વાત કરતા હોય, જે આદિવાસી સલાહકાર સમિતિની વાત કરતા હોય, કે જે રૂઢિ પ્રથા કે કસ્ટમર લોની વાત કરતા હોય, એવા નેતાઓને એવા નેતાઓને સિસ્ટમમાં મોકલો. કારણ કે સંસદમાં કાયદા બને, રાજ્ય એને લાગુ કરવા કે નહીં કરવા એ રાજ્ય તય કરે, અને રાજ્ય તય કરે એના પર અમલીકરણ જિલ્લા કે તાલુકા કે ગ્રામ પંચાયત કરવાનું કે નહીં કરવાનું એ નક્કી કોણ કરે? ગામમાં. એટલે ગામમાં સશક્ત જે આદિવાસી સમાજની સુરક્ષાની વાત કરતા હોય એવા લોકોને સિસ્ટમમાં પણ મોકલો. જોહાર, જય આદિવાસી.
રણની હોય ને તો લોકો કપડાં ઝુકાવે. જોરથી બોલો જય આદિવાસી. આજ રોજ નવેરા ગામે જે આદિવાસી સમાજની જનજાગૃતિ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું જે આયોજન કર્યું તે બદલ પહેલા તો મનોજભાઈ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન કે સમાજને જાગૃત કરવાનું એક કામની શરૂઆત કરી છે અહીંયાથી. સાથે મારા જેવા અનેક યુવાનોને બોલતા કર્યા છે. પાર તાપી રિવરની યોજનાની લડાઈમાં એક મંચ આપીને અન્યાય સામે બોલતા કર્યા છે એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ સાથે ઉપસ્થિત. વાત કરીએ પાર તાપી રિવરની યોજનાની, વાત કરીએ ભારતમાલા પ્રોજેક્ટની, વાત કરીએ નેશનલ છપ્પનની. હવે થોડાક દિવસ પહેલા જ મેં સાંભળ્યું કે આ બાજુ અમે મિટિંગ કરેલી ગુડ્સ સ્ટેન્ડ પ્રોજેક્ટની, પરંતુ આપણે એક નક્કી કરી લેવાનું છે, જાન આપવું પડે તો આપી દેશું પણ જમીન નહીં, કારણ કે આપણા પાસે જમીન સિવાય હવે કંઈ બચ્યું નથી. થોડાક દિવસ પહેલા થોડાક દિવસ પહેલા અમે અહીંયા કપરાડા ગયેલા અનંતભાઈ પટેલ સાહેબ સાથે. આપણા જાતિના દાખલા પર બનેલ અધિકારી એ ઓફિસની બહાર પણ નહીં આવી શકે. આપણા જાતિના દાખલા પર બનેલ અધિકારી રોહિણા ગામે એકોતેર દુકાન તોડી પડાવે અને અમે ત્યાં રજૂઆત કરવા જઈએ સાઠ દુકાનની ડિમોલેશનની, તો એ અધિકારી બહાર પણ નહીં નીકળી શકે. પણ એવાઓને મારે કહેવું છે, અમે જેન્યુઅન કામ લઈને આવીએ છીએ, શાંતિથી કરી દેવાનું. બાકી અમને રોડ પર ઉતરતા આવડે છે, તમારા કેસો બેસોથી ગભરાતા નથી. એક બે ત્રણ ને ચાર ખેરગામમાં સાથે જ કેસ કરેલા તોય બી આજે તાકાતથી લડીએ છીએ અમે.
સોનગઢ તાલુકા પંચાયતના પ્રમુખ અને મારા અંગત મિત્ર યુસુફ ગામિતે પણ સંદેશો મુકેલો છે કે ભાઈ આપણા લોકોને કહેજે કે અન્યાય સામેની લડાઈ હશે ત્યાં સાથે છીએ, કારણ કે આ અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકોએ પંદર જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા છે. પરંતુ સંદેશો મુકેલો પંદર નહીં સોળમો દાખલ કરે તો એ કઈ નહીં, અન્યાય હશે તો યાદ કરજો, તાકાતથી લડીશું બધા સામે. જળ જંગલ જમીનની લડાઈ હોય ત્યારે અનંતભાઈ હંમેશા સંઘર્ષ કરતા હોય છે. પાર તાપી રિવર લિંક હોય, ભારતમાલા હોય, દરેક પ્રોજેક્ટમાં સરકારને ઘૂંટણીએ પાડી છે. આવનાર સમયમાં પણ અનંતભાઈ અને એની સમગ્ર ટીમ અન્યાય સામે લડશે, પરંતુ તમારા બધાનો બી અમને સાથ જોઈશે, કારણ કે અનંતભાઈ એકલા કંઈ નથી કરી શકવાના, પ્રભુભાઈ એકલા કંઈ નથી કરી શકવાના, પણ બધા એકજૂથ થઈને લડીશું ને તો કોઈને પણ ઘૂંટણીએ પાડીશું. એ સંગઠનની તાકાત છે. આપણે સંગઠન ઊભું કરવું પડશે, કારણ કે હમણાં થોડાક દિવસ પહેલા છવ્વીસમી જાન્યુઆરી એક મેં સ્ટેટમેન્ટ સાંભળ્યું કે સંવિધાન અનામત અનામત એમ કે એ આપણને માથાનો દુખાવો છે, પરંતુ એને મારે આજે જાહેર મંચ પરથી કહેવું છે, ઓગણીસો બત્રીસની ગોળ મેજી પરિષદમાં રામસે ગોલ્ડ મેડલ બ્રિટનનો પ્રધાનમંત્રી બેઠો હોય ને ત્યાં બાબા સાહેબ બોલતા હોય કે આ પાંચ પાંચ હજાર વર્ષથી આ સમુદાયે કોઈ દિવસ આઝાદી જોઈ નથી, એને એને તમારે કંઈક ભારત વર્ષમાં કંઈક હોદ્દો આપવો હોય, કંઈક બનાવવું હોય, એને કંઈક આપવું હોય તો તમારે એમને અલગ મતદાર મંડળ આપવું પડશે. એ વાત બાબા સાહેબે કીધી હતી. ત્યારે ગોડસે મેકડોનાલ્ડે લખી દીધેલું કે આ સમુદાયે પાંચ પાંચ હજાર વર્ષથી આઝાદી જોઈ નથી કોઈ, એટલે એમને અલગ મતદાર મંડળ દેવું પડશે. પછી આપણે અહીંયા આવ્યા, પુના કરાર થયો અને પુના કરારમાં લખાણ છે કે આ બે મતનો અધિકાર આપણે જતો કર્યો, અને ત્યારે લખાણ હતું કે આ સમુદાયને અલગ સંવિધાનમાં અલગ વ્યવસ્થા આપવી પડશે અનામતની. એ અનામત ભીખ નથી, એ અનામત અમારો અધિકાર છે. આ જાહેર મંચ પરથી કહેવા માટે આવ્યો છું. અનામત એ છે કે જે લોકોએ આપણને માણસ પણ નથી ગણ્યા એના મોઢા પર તમાચો એ અનામત છે. જે સ્ત્રીઓને આપણે નીચી નજરથી એ લોકો જોતા હતા એના મોઢા પર તમાચો છે, એ અનામત છે. આજે અનંતભાઈ જેવા ધારાસભ્ય બની શકે છે એ અનામત છે. માટે અનામત અમને ભીખ નથી મળી, બે મતનો અધિકાર જતો કરીને મળ્યો છે. બાકી હું તો જાહેર મંચ પરથી તમને નિવેદન કરું છું કે નથી જોઈતી તમારી અનામત, લઈ લે, પરંતુ આજે બાબા સાહેબે અમને બે મતનો અધિકાર આપ્યો હતો ને, એ એકવાર આપીને જોઈ લે, તારું ને પાણું પાણી મપાઈ જાય. વિરોધ નથી, પરંતુ હું જ્યારે ઘરથી નીકળું ને તો મારો મંદિર સામે મારો કોઈ દિવસ ગાડીનો હોર્ન નથી વાગતો. બાબા સાહેબ કે બિરસા મુંડાનું સર્કલ હોય ને ત્યાં જ મારો હોર્ન વાગે, કારણ કે હું જ્યારે ડિપ્લોમા ને ડિગ્રી કરતો ને ત્યારે ફેલ થયો, એટલે મંદિરમાં જવા લાગ્યો. મંદિરમાં ગયો તો પાછો ફેલ થયો. પછી વાંચ્યું સંવિધાન, જ્યારે વાંચ્યું ત્યારે ખબર પડી કે મેં તો આ દેશનો માલિક છે, આ નોકરો આપણને આદેશ કરવા આવે છે, એ નોકરોથી કલ્પેશ પટેલ નથી ગભરાતો. એ વાત કહેવા માટે આવ્યો છું અહીંયા.
અમુક ઉચ્ચ કક્ષાએ બેઠેલા અધિકારીઓ આપણા સમાજના, જે લોકોને સમાજ ક્યારે યાદ આવે ખબર? એ લોકો રિટાયર થાય ને પછી જ આપણો સમાજ યાદ આવે. પણ એવા અધિકારીઓને કહેવા માંગુ છું, તમને પદ, અધિકાર અને જે સન્માન મળ્યું છે ને, આ બાબા સાહેબની દેન છે, સંવિધાનની દેન છે. બાકી તો ભગવાન તો ત્યારે પણ હતો જ્યારે આપણે ગળામાં માટલું લટકાવીએ ને કેરની પસાડી ઝાડુ બાંધીને ફરતા આવતા, એ દિવસ પાછા નહીં આવી જાય. એના માટે સમાજ એક થવાનું છે, એના માટે અન્યાય સામે લડવાનું છે. આપણે બધાએ તૈયાર છો લડવા માટે? મનોજભાઈ અને એમની સમગ્ર ટીમે જનજાગૃતિનું એક બિયારણ અહીંયા નાખી દીધું છે. એ બિયારણને મોટું કરવાની જવાબદારી હવે તમારા બધાની છે. એ જવાબદારી નિભાવશો? શું એ જવાબદારી નિભાવશો તમે? આ બિયારણને મોટું કરવાની જવાબદારી તમારી છે. બાકી કોઈ પણ કચેરીમાં કોઈ પણ અધિકારી ખોટી રીતે તમને હેરાન કરે ને તો યાદ કરજો, મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ અન્યાય હશે ને ત્યાં તાકાતથી બોલીશું. જય આદિવાસી, જોહાર.